નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં ક્યાં ખરીદી કરવાથી થશે તમને ફાયદો એની માહિતી આપતી અમારી વિશેષ રજૂઆતમાં અમે લઈને આવ્યા છે તમને નવસારીની એક અદ્યતન શોરૂમ, અને એ શોરૂમ છે my શોપી. હા, માય શોપી એટલે આમ તો એ નામ તમે જૂનું અને જાણીતું નામ છે, વિશ્વસનીય નામ છે, વર્ષોથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છે, પણ હવે જમાના પ્રમાણે એવું પણ બદલાયા છે અને નવા અપડેશન સાથે હવે માય શોપી થઈ ગયું છે વધુ સુસજ્જ અને વધુ માહિતીઓ. મોટા મોટા શોરૂમોમાં જવાની હવે જરૂર નથી, કારણ કે મોટા શોરૂમોમાં જે મોટા ખર્ચાઓ થતા હોય છે અને જે મોટા ભાવ છે એ ભાવો કરતાં સસ્તા ભાવે સારી ક્વોલિટી અને એ પણ આપણા ઘરની દુકાન, કારણ કે વર્ષોથી આપણા ઘરમાં એટલે કે આપણા નવસારીમાં જે લોકોએ આપણો વિશ્વાસ જીત્યો છે, અનેક પ્રસંગો તમારા સાચવ્યા છે અને અનેક પ્રસંગોમાં તમારા રૂપરંગને નિખાર્યું છે, એવી માય શોપી હવે નવા રૂપરંગ સાથે આવી ગઈ છે. અને એનું એડ્રેસ તો તમે ચોક્કસ જોઈ લીધું હશે કે અજગરવાળો બાગની સામેની ગલીમાં, સીધું સાદું એડ્રેસ. અજગરવાળો બાગ બધાએ જોયું જ હશે, જે નાના હતા એ લોકો ત્યાં રમ્યા હશે અને અમારા જેવા હશે તો છોકરાઓ લઈને માર્યા હશે. તો એ અજગરવાલા બાગની સામેની ગલીમાં આ આ શોપ આવી છે અને અહીંયા અત્યારે વિશેષ વેરાયટીઓ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે નીચેનો આ ભાગ છે, એ નીચેનો ભાગમાં વિવિધ પ્રકારના આપને કુર્તીઝ અને સાથે સાથે અલગ પ્રકારની જે ખાસ અને એના કરતાંય જે તમને વેરાયટી જોઈએ છે તો એક એકથી ચડિયાતી વેરાયટી. મને તો એવું થયું કે કદાચ જો આટલી બધી વેરાયટીઝ અહીંયા હશે તો મારા ત્યાં જે અભિનેત્રીઓ આવવાની છે, અભિનેત્રીઓ પણ કદાચ અહીંયાથી આવીને આ કપડાની શોપિંગ કરે અને એ એ પોતે જ સુપરસ્ટાર દેખાય એવા સુંદર મજાના કપડાં અહીંયા ઉપલબ્ધ છે. તો આપ આપ જોઈ રહ્યા છો તે રીતે કે દરેક જગ્યાએ દરેક વસ્તુની એક અલગ અલગ રેન્જ છે અને એ રેન્જના કપડાં અહીંયા ઉપલબ્ધ છે. હા, ચોક્કસ અલગ ડિઝાઇનો છે, યુનિક ડિઝાઇનો છે અને એ યુનિક ડિઝાઇન સાથેના અહીંના અલગ અલગ વિભાગ છે. પણ મારે તમને પહેલાં અહીંના વિભાગો બતાવવા કરતાં પહેલાં મારે તમને વિભાગ બતાવવો છે ઉપરનો, કારણ કે હવે આવી રહી છે નવરાત્રિ. ગણપતિ બાપા મોરિયા તો આપણે કરી લીધા, ગણપતિ બાપાના ગરબા ગાઈ લીધા, પણ હવે ગરબા જે ગાવાના છે નવરાત્રિના ગાવાના છે. અને નવરાત્રિના ગરબા ગાવા માટે અહીંયા બે ફાયદા છે. એક તો તમે રૂમઝૂમ રૂમઝૂમ કપડાં પહેરીને ગરબે ઘૂમશો, અને અત્યારે તો પેલું ઝંખુડીવાળા આવ્યા પછી તો બધા બહુ ઝંખુડી ઝંખુડી કરતા થઈ ગયા છે ને આપણે, તો એ ઝંખુડીના ગરબા ગાવા માટે ચોક્કસ તમારે કપડાં તો સારા પહેરવા જ પડશે. પણ હા, સાથે સાથે કઈ જગ્યાએ ગરબા ગાવા જવાનું તો બધાનું એક જ નામ હોય છે, સાંઈ દાંડિયા. તો સાંઈ દાંડિયામાં આપ આ વખતે આવી શકો એવી એક સુંદર ઓફર અહીંયા માય શોપી લઈને આવ્યું છે. હા, અહીંયા આવીને તમે માત્ર પાંચ હજાર રૂપિયાની ખરીદી કરશો તો સાંઈ દાંડિયાનો સિઝન પાસ તમને ફ્રી મળવાનો છે અને એ માટે તમારે નવા નવા કપડાં બી પહેરવા પડશે. એમે તમે સાંઈમાં તો આવવાના જ હતા, સાંઈનો પાસ ખરીદવાના, એના કરતાં અહીંયા આવીને ખરીદી કરો. સાંઈનો પાસ ખરીદીને પછી તમે કપડાં ખરીદવા જતા હતા. આ વખતે ઊંધું કરવાનું, આ વખતે પહેલાં કપડાં ખરીદી લેવાના, એટલે સાંઈની એન્ટ્રી ફ્રી થઈ જશે. અને સાંઈમાં કોણ આવવાનું છે તો ખ્યાલ છે ને તમને બધાને? અનુપમાવાળા બા આવવાના છે.
અરે તારક મહેતાવાળા હાથીભાઈ પણ આવવાના છે અને એક હિરોઈનો આવવાની છે અને એક હીરો આવવાના છે. તો આ બધાને મળવું હોય તો ચોક્કસ તમારે આવવું પડે માય શોપીમાં, કારણ કે માય શોપીની આ જે ખરીદીઓ છે એ આપ અલગ અલગ વેરાયટીઓ જોઈ શકો છો. અને એ વેરાયટીઓમાં આપને ખાસ કરીને અત્યારે નવરાત્રિનું કલેક્શન, વેડિંગ કલેક્શનની ખૂબ સુંદર રેન્જ અહીંયા ઉપલબ્ધ છે. વેડિંગ કલેક્શનમાં આપ જોઈ શકો છો તે રીતે આ ઉપરનો માળ આખો વેડિંગ કલેક્શનનો છે, એ પ્રમાણેના કપડાં જોઈ શકો છો આપ. આ તો માત્ર સેમ્પલ છે, અહીંયા ગોડાઉન પણ પડ્યું છે, કારણ કે અલગ અલગ પ્રકારની વેરાયટીઓ છે અને ખાસ કરીને વેડિંગ કલેક્શન અને નવરાત્રિનું સ્પેશિયલ કલેક્શન એ લોકોએ તૈયાર કર્યું છે. અને એ કલેક્શન એટલા માટે બેસ્ટ છે કે અન્ય ક્યાંય જવા કરતાં એકવાર હું કહીશ કે માય શોપીમાં આવીને જોઈ જજો. અહીંયા બે વસ્તુ ચોક્કસ મળવાની છે, એક તો કિફાયતી ભાવ, અને એ ભાવ તમારે બીજી જગ્યાએ મોટા મોટા લેબલો લગાવી અને પછી એમ કે દસ ટકા ડિસ્કાઉન્ટ, વીસ ટકા ડિસ્કાઉન્ટ, એના કરતાં અહીંયા તમારે પૂછવું જ નહીં પડે કે તમને એટલું લાગશે ભાવ કહેશો તો ઓહો આટલું સસ્તું, કારણ કે એ વસ્તુ એ રેન્જની સાથે સાથે એ એની કિંમત પણ એટલી કિફાયત છે અને સાથે સાથે વિશ્વાસ છે વર્ષોનો. તો માય શોપીની જે આ દુકાન છે એ દુકાનમાં આપ જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ પ્રકારની વેરાયટીઓ ઉપલબ્ધ છે. અને એ ખાસ કરીને અહીંયા નવરાત્રિનું collection, western Indo western collection પણ છે, સાથે સાથે જે યુનિક વસ્તુ કહેવાય, કારણ કે આપણે બધા આજકાલ તો એવું માનીએ છીએ કે આપણે ભલે વન પીસ હોઈએ કે ના હોઈએ, પણ કપડાં તો એવા હોવા જોઈએ કે વન પીસ મારા જેવું કોઈ ના હોવું જોઈએ. અને એ કામ એ એ તમારો ઈગો અહીંયા આવીને સંતોષી શકાશે, કારણ કે અહીંયા એવા વન પીસ પણ મળે છે કે જે પીસ પહેરીને તમે નીકળો એટલે ગામમાં પડી જાય તમારો વટ. તો પછી રાહ શાની જુઓ છો? માય શોપિંગમાં આવીએ, સુંદર ખરીદી કરીએ અને એ ખરીદી કરવા સાથે સાથે નવરાત્રિના ગરબે ઘૂમીએ સાંઈ દાંડિયાની સાથે. પણ શું શું છે આ શોની વિશેષતા એ મેં તમને બતાવવાની કોશિશ કરી કે અહીંયા એક જે મહિલા છે એ મહિલા ઉત્તમ રીતે સજી થાય, એને પછી માની લો કે ચૂડીદાર પહેરવો હોય તો એ પણ અહીંયા એ એક અલગ યુનિક રીતે મળી જશે. ડ્રેસ એટલે કે તમારે ડ્રેસ પણ પહેરી શકશો, સાથે સાથે તમારા કુર્તા અને કુર્તા સેટ પણ અહીંયા ઉપલબ્ધ છે. સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે કે અહીંયા નવરાત્રિ અને દુલ્હન કલેક્શન પણ છે. તો દિવાળી આવવાની, ફટાકડા ફોડવાના, નવરાત્રિના ગરબા ગાવાના અને પાછા કેટલાય લગ્નો અને કેટલાય આપણે તો દિવાળીમાં વેકેશનમાં ફરવાય જવાના, તો સારા સારા જગ્યાએ જઈએ, સારા સારા ફોટા પડાવવા માટે સારા સારા કપડાં પહેરવા પડે, તો એ બધું જ મળી જશે માય શોપિંગમાં. તો રાહ શાની જુઓ છો? અત્યારે જ આવો. પાંચ હજારની ખરીદી પર અહીંયા સાંઈ દાંડિયાનો પાસ પણ ફ્રી છે અને સાથે સાથે એક વિશ્વસનીય સ્તર પણ છે. તો ચોક્કસ માય શોપિંગનું એડ્રેસ ફરી એકવાર સ્ક્રીન પર બતાવી દઈએ છીએ, આપ જોઈ લો. અને લોકેશન પર તમને ખ્યાલ કીધું મેં આપ્યું તેમ કે અજગરવાલા બાગની સામે, ચાંદની ચોક, નવસારી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.